તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગામી ચોવીસ કલાક રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. એક સાથે બે સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદી માહોલ યથાવત રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી. તો મુસળધાર વરસાદ માટે રેડ એલર્ટ જારી કરાયું. તો પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો ને સાઠ તાલુકામાં મેઘમહેર, ખેડ બ્રહ્મમાં દસ ઇંચ વરસાદ રહ્યો. તો દાંતા તાલુકામાં નવ ઇંચ વરસાદથી પાણી ભરાયા, જ્યારે ઈડર, મેઘરજ અને મોડાસામાં ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ અનુસાર આગામી ત્રણ કલાક જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને મોરબી જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય. નવા નિયમ મુજબ રાશન કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયાની રોકડ સહાય મળશે. આ ઉપરાંત છ ગેસ સિલિન્ડરના બાટલા મળશે. તો ઉપરાંત દેશભરમાં અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ ત્રણ મહિનાનું એડવાન્સ રાશન આપવામાં આવશે. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના છ જિલ્લામાં આજે ધોધમાર વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ધોધમાર વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ. તો હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા, ડાંગ, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. તો સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું. તો સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદી માહોલ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફ સજ્જ. ગુજરાત અને રાજસ્થાનમાં પંદર ટીમો તૈનાત કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં એક્યાસી તાલુકામાં વરસાદની ધમાકેદાર બેટિંગ. તો પંચમહાલના જાંબુઘોડામાં આઠ ઇંચ વરસાદ નોંધાયો. તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે રેડ એલર્ટના પગલે સાબરકાંઠામાં ત્રણ તાલુકામાં જોરદાર વરસાદ જોવા મળ્યો. તો આ દરમિયાન સવારના છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી વડાલી તાલુકામાં બાર ઇંચથી વધુ વરસાદ તો ખેડબ્રહ્મામાં દસ ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો. જ્યારે ઈડર તાલુકામાં પાંચ ઇંચ વરસાદ નોંધાતા સીમાડા અને ગામડામાં વરસાદી પાણી વહેવા માંડ્યું હતું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી, જેમાં સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે તથા કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યમાં અનેક વિસ્તારોમાં ઝાપટા પડશે. તો અમદાવાદ અને ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો બાવીસથી ચોવીસ જૂન દરમિયાન વડોદરા, મહીસાગર, મહેસાણામાં ભારે વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત. તો આગામી સત્યાવીસ જૂન સુધી ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો અરવલ્લીના ભિલોડામાં ત્રણ નદી બે કાંઠે જોવા મળી. તો નવસારી શહેરમાં તમામ વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. તો આજે રાજ્યમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ જોવા મળ્યો છે.